હેલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં છે મારા વાલા. તો આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મહાદેવ બધાને ખુશ રાખે મારા વાલા, અને બધાને જય દ્વારકાધીશ. અને સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. સારું, હાલો આ વિડીયોમાં બન્યા રહેજો, મજા આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આખો દિવસ શું કરશું એ તમને બતાવશું. હા, એક ગોલ્ડ બે તાજે. હા, હાલો, તો છે ને જો અત્યારે છે ને વાગી ગયા છે સાડા છ, સવા છ જેવું થઈ ગયું છે, સાડા છ થવાની તૈયારી જ છે. અને છોકરાઓ એવું કહેશે કે મમ્મી આજે પાણીપુરીની ચેલેન્જ કરવી છે. તો જો છોકરાઓને દૂધ લેવા મોકલ્યા છે અને પાણીપુરીને પેકેટ, પૂરીનું પેકેટ લાવવું પડશે ને, તો પૂરીનો પેકેટ મેં કીધું લેતો અને દૂધ લેતો હોય. અને આપણે હાલો જાય કિચનમાં, ફટાફટ બટેટા બાફવા મૂકી દઈએ, કારણ કે બટેટાનો માવો ઘરે બનાવવાનો છે, પાણી ઘરે બનાવશું આપણે. અને વિડીયોમાં તમને બહુ મજા આવશે, તો વિડીયોમાં બન્યા રહેજો. બેન હજી વાસણ ઉટકે છે, કારણ કે વરસાદ છે ને સુરતમાં પાંચ દિવસથી એક ધારો છે, વરસાદ બંધ થવાનું નામ જ નથી લેતો. વરસાદના કારણે જ આ થોડુંક શરદી ઉધરસ જેવું થઈ ગયું છે. અને બપોરે બહુ વરસાદ આવતો હતો ને, તો બપોરે જમીન સૂઈ ગયા હતા. બેને વાસણ નથી ઉટક્યા, તો અત્યારે વાસણ ઉટકે છે. અને ભાઈ અત્યારે દૂધ લેવા ગયો છે. અને હવે આપણે છે ને અત્યારે જવાનું છે રસોડામાં, અને બટેટાને એવું બાફી નાખીએ અને એમાં બટેટાનો મસાલો મસ્તીનો આપણે તૈયાર કરી નાખશું. અને બટેટાનો મસાલો તૈયાર થઈ જાય પછી પાણીપુરી ખાશું. પાણીપુરી ખાવી હોય તો ખાવા આવી જાજો મારા વેલા. તો હાલો જો આપણે રસોડામાં આવી ગયેલા છીએ અને બટેટાને તમે જોઈ શકો છો બટકા કરીને બાફવા મૂકી દીધા છે. જો આટલા બધા મૂક્યા છો, દેખાય છે? જો આટલા બધા બટેટા બાફવા મૂક્યા છે. અને હવે આપણે એમાં મીઠું નાખી દઈએ, મીઠું સ્વાદ પ્રમાણે. ને આપણે ગેસ ચાલુ કરી દઈએ. વસ્તુ લઈને આમાં હું લાવ્યો વેફર. હવે આ પાણીપુરીનું પેકેટ આવી ગયું છે, એની હાટું વેફર લેવો છે. ને આ સબરસ પાણીનો મસાલો, પાણી આપણે ઘરે બનાવશું તેનો મસાલો મગાવી લીધો તો મસાલો આવી ગયો છે. દૂધ તો કાઢ. જો હાલો, એક તાજા, એક દહીં, એક ગોલ્ડ ને એક તાજા. જો આટલી વસ્તુ એ લઈને આવી ગયો છે. અને હવે જે આપણે બટેટા બફાય છે, કુકરમાં સીટી થાય છે, અને બટેટા બફાઈ જાય, ઠરી જાય પછી એનો સુંદો બનાવીએ. ત્યાં સુધી મળીએ તમને. હાલો જો આપણે મસ્તીનો આપણે બટેટાનો રગડો તૈયાર કરી નાખ્યો છે પાણીપુરી હાટું. અને આપણે ઉપર જો કોથમરી સરસ ભભરાઈ દીધી છે. અને અહીંયા બેન છે ને દહીં ને ખાંડ મિક્સ કરે છે, સેવ ને એવું લઈ લીધું છે. તો સારું હાલો પહેલાં ફટાફટ બધું આપણે તૈયાર કરી લઈએ. અવાજ આવતો છે, વોશિંગ મશીન ચાલુ છે ને એટલે. અને ફટાફટ તૈયાર કરી લઈએ અને પછી નાસ્તો કરવા બેસીએ. છોકરાની ચેલેન્જ જોઈએ, ચેલેન્જમાં હું કદાચ ભાગ લઈશ. તો હાલો મળીએ પછી. ને પડીને તૈયાર કરી છે અને આજે રગડો મસ્ત તૈયાર થઈ ગયો છે. અહીંયા આપણી સેવ છે, દહીં છે અને આ પાણીપુરીનું પાણી મસ્તીનું આપણે બનાવી નાખ્યું છે. અને હજી મીઠી ચટણી બનાવેલી છે એ મારી હાટું ફ્રીજમાં રાખી છે, આગળ લઈ આવીશ.
મને ફોન ન કર્યો ને એકલા એકલા ખાવ છો.
હાલો બધા પાણીપુરી ખાવા ને આપણે પાણીપુરીની ચેલેન્જ છે, જોઈએ આજ આપણે હવે કોણ જીતે છે. હાલો જો મસ્તીનું આપણે પૂરી ભરવા માંડ્યા છીએ.
હતી એની ફેવરેટ હતી કે નહીં, તો મેં કીધું હવે પાણીપુરી ની કરવી આપણે એમ.
ઉપર થોડીક સેવ નાખતા જાઉં, જેને દહીં ભાવે દહીં નાખશે અને પાણી ભાવે પાણી, મીઠું ચટણી ભાવે મીઠું પાણી.
હાલો તમે તે ખાવા.
તો જો હાલો બધાય પાણીપુરી ખાવા.
એમાં ઈનો ભાગ જ ન લે.
પેલા બે ડીશ ભરીને તૈયાર કરી લઉં, પછી પાછા મળવી આપણે.
બધું ઓકે.
એમાં
તો છે ને જો આપણે પાણીપુરી બધાની ત્રણેયની ડીશ ભરીને તૈયાર થઈ ગઈ છે ને ખાવા બેસી ગયા છીએ. આ બે ચેલેન્જમાં છે, આપણે ચેલેન્જમાં નથી, આપણે ખાલી આરે ખાવાનું છે, કારણ કે આપણે આરામથી ખાઈ ને એટલે. તો હાલો હું તમને ટાઈમર સેટ કરીને પછી મળું પાછી.
ચીટિંગ.
સારું હાલો છે ને જો બેને મેં દસ દસ પૂરી આપી છે, જોઈ આપણે ત્રણ ત્રણ મિનિટનો ચેલેન્જ રાખ્યો છે, કોને પહેલાં પૂરી થાય છે જોઈ. અને હાલો હું સ્ટાર્ટ કહું ને એટલે તમારે ચાલુ કરી દેવાનું છે ખાવાનું. તો જો જીરો જીરો છે અને આપણે હવે સ્ટાર્ટનું બટન દબાઈ દીધું.
પૂરી એટલે કેમ હાથમાં લીધું? મૂકી દે પૂરી આઈ અડા પાડી બે.
હાલો સ્ટાર્ટ સ્ટાર્ટ સ્ટાર્ટ, ફટાફટ ખાવા મળો. હાલો હાલો જઈ બે ખાવાનું ચાલુ કરી દીધું છે, આપણે જોઈ કોણ જીતે. ચાલો હું યાર વાર પાછી ખાતી જાઉં, એ ખાતે મારા મોઢામાં પાણી તો આવવાનું જ છે. તો જો આપણે જો પૂરી લઈ લીધી છે, પાણીમાં બોળીને આ મોઢામાં નાખી. એની ચાલુ છે ને કે આ ફોનની સ્ક્રીનમાં બતાવી પાછું. મોઢામાં પૂરી પૂરી થાય પછી તમને કહું કોને કોને કેટલી ખાધી છે એમ. હાલો પચાસ સેકન્ડ થઈ ગઈ છે, ભાઈને છ વાગી છે અને બેનને છ વાગી છે, બે ચાર ચાર પૂરી ખાધી છે. ભાઈ એક મિનિટમાં પાંચ પૂરી ખાઈ ગયો છે, બેન ચાર ખાધી છે એક મિનિટમાં. બેન એક પૂરી થોડાક વાહે રહી ગયા છે.
આપણે
જો
હમ.
તમને આપણે સીટિંગ કરવાનું ન આવે તો દેખાય છે ને ટાઈમ હરખો. હું પછી આરામથી ખાવું, પેલા હાલો ત્રણ મિનિટ કરાવી દો પેલા. હાલો ભાઈને ત્રણ પૂરી વધી છે પ્લેટમાં.
પાણી હે.
બેન સીટિંગ કરે એવું ન હાલે, જીતવા હાટું પૂરી પૂરી નાખે, પાણી નથી ભરતી, એવું થોડું હાલે. હાલે એવું તમે કમેન્ટમાં લખજો તમે એક મિનિટમાં કેટલી પૂરી ખાઈ શકો છો. હાલો એક ને છેતાલીસ સેકન્ડ થઈ ગઈ, એક મિનિટ ને અડતાલીસ સેકન્ડ. હાલો હાલો કોણ ખાઈ શકે છે જો. હાલો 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 રાઈટ, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ ને સાઠ. હાલો રાઈટ, બે મિનિટ થઈ ગઈ છે. હવે તમારી પાસે એક મિનિટ વધી છે. અને ભાઈ છે ને, જો ભાઈને ખાલી બે પૂરી બાકી રહી છે અને બેનને ત્રણ પૂરી બાકી રહી છે અને એક બી બે પાસે અત્યારે પચાસ પચાસ સેકન્ડ વધી છે. જો ટીવી હા હું દેખાય, ટીવીને બંધ કરી દીધું હોત તો સારું હતું. જો બેનનું રિએક્શન જો, બેન હારવામાં છે એટલે એનું રિએક્શન જો. હાલો ચોવીસ થઈ, પચીસ થઈ ગઈ. હાલો ભાઈ જીતી ગયો. ભાઈ
મોટા મોટા.
આ મોઢામાં પૂરું થાય પછી બરોબર. હાલો તોય જો બેનને તેત્રીસ સેકન્ડમાં એની પ્લેટ ખાલી થઈ ગઈ છે અને બેનને હજી એક પૂરી મોઢામાં છે ને એક પૂરી હાથમાં છે. ભાઈ તો પૂરી ખાઈ ગયો, પાણી પાસ સમય સમય છે પીતો જાય છે એવું છે.
હમ.
હાલો બે પિસ્તાલીસ. હાલો જો ભાઈ જીતી ગયો, ભાઈના મોઢું ખાલી જો બધું એમ બતાવી દે. હાલો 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 ભાઈ જીતી ગયો છે ને બેનને એક પૂરી હજી મોઢામાં છે ને એક હાથમાં છે.
મેં સીટિંગ કઈ નથી કર્યું, મેં બધામાં પાણી ભર્યું.
બે છપ્પન, બે સત્તાવન, બે અઠ્ઠાવન, બે. હાલો ત્રણ થઈ ગઈ, જોઈ લો જોઈ લો, થઈ ગઈ છે ત્રણ, ત્રણ ની માથે થઈ ગઈ.
અ બાય, આને એક વધી છે, આને એક વધી, એક મોટા
સારું હાલો બાય. બેન ને એક વધી, બેન હારી ગઈ.
એને રહી રહી નાખી.
હા હાલો આ હાલો આ બંધ કરી દે પેલા. હાલો થઈ ગયું બંધ.
જીતી ગયા, આવી ગયા તા.
આ ભાઈ જીતી ગયો છે. હવે ભાઈ છે ને બેનને સજા આપશે, કારણ કે બેનને બહુ પાવર હતો. વારે વારે હું હારી જાઉં ને એટલે બેન ઉપરા ઉપર બે વખત હારી ગઈ છે. હવે ઓલો પાંચસો રૂપિયા લેવાનું જ છે આજ તો એની પાસેથી. એ બધું તેના વિડીયોમાં બતાવશે, આ વિડીયોમાં આપણે નહીં બતાવી કઈ નહીં. હવે તમે મને કન્ટિન્યુ ઘડીક જોવો કે હું મારી પૂરી ફટાફટ ખાઈ લઉં અને તમારે ખાવી હોય તો હાલો. મારી પૂરી છે ને આમ જો મેં ભરીને તૈયાર રાખી હતી, સેવ ને દહીં ને બધું.
આમ જો, ચેલેન્જ પૂરી થઈ ગઈ છે
તો એનો વીડિયો ચાલુ છે, હું મારો ઘડીક સ્ટોપ કરું.
ને આજે પણ છે ને.
સેકન્ડ.
આ ત્રણ મિનિટ, આ અઢી અઢી મિનિટ, બે મિનિટમાં બે મિનિટમાં તું દસ પૂરી ખાઈ ગયો. તો હાલો છે ને જો આપણે પાણીપુરી ખાવાનું ચાલુ કરી દીધું છે. આ અમારી છે ને દાબેલીની ચટણી મેં ઘરે બનાવી હતી ને હું નાખું છું, કારણ કે આ ગળી હોય ને એટલે ખાવાની મજા આવે, બહુ મજા આવે ગળી હોય ને એટલે ખાવાની, કારણ કે મને તીખું ભાવે નહીં ને એટલે.
એ તો આ ચટણી કાંઈ બહુ ગેળું ગેળું લાગે, મસ્તી. એક નાખીને ખાય, બહુ મજા આવી.
હાલો હું પાણીપુરી ખાઈ લઉં પછી પાછું તમને મળું.
હાલો, શું કરો છો?
મારો ફોન ચાલુ છે.
બે મિનિટ.
મસ્તીની પાણીપુરી ખાઈ લીધી ને હવે બેન કામે ચડ્યા છે, બધું મેલન મૂકે છે અને ભાઈ એના ફોનમાં રમવા માંડ્યા. ભાઈ જીતી ગયો એટલે પાંચસો રૂપિયા લઈ લીધા ને બેનને એકવીસ ઉઠક બેઠક કરાવી. એ બધું એના વિડીયોમાં હતું એટલે એ મારા વિડીયો મારે લેવાનું નહોતું. અને કાંઈ નહીં, સારું હાલ હવે આ વીડિયો બહુ લાંબો નથી કરવો, તો હવે આજ માટે એટલું રાખી દઈએ. કાલે ફરી મળીશું કંઈક નવી વાતો સાથે, કંઈક નવી આઈટમ સાથે, કંઈક નવા આપણા નાટક સાથે. કારણ કે વરસાદના કારણે કે ઘરની બહાર જવા જેવું નથી ને અત્યારે વરસાદ બહુ આવે છે ને, હમણાં તો રોજ ભજીયા ભજીયા ખાઈ ખાઈને છે ને ગળું શરદી ઉધરસ જેવું થઈ ગયું છે. મસર કંઈક કવડી ગયા હોય, ખબર રહી ન હોય એવું છે, ઠંડી લાગી ગઈ હોય, સવારે બહુ ટાઈટ લાગે તો વરસાદના લીધે બધું ભીનું થઈ ગયું હોય. તો સારું હાલો, અત્યાર માટે બધાને ગુડ નાઇટ ને કાલ સવાર માટે એડવાન્સમાં બધાને ગુડ મોર્નિંગ મારા વાલા, અને જય દ્વારકાધીશ. કાલે મળીશું, બાય.